જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 11 છે મિત્રો, વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્રની અંદર મિત્રો જે વાર્ષિક પરીક્ષા મિત્રો તમારી આવી રહી છે, તો એ વાર્ષિક પરીક્ષા માટે મિત્રો જે આપણે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ IMP મિત્રો આપણે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યા છીએ. તો જે મિત્રો વિભાગ બી છે, શું છે? વિભાગ બી છે. તો વિભાગ બીની અંદર જે મિત્રો તમારે એક વાક્યમાં જે પ્રશ્ન પૂછાય છે, તો એક વાક્યમાં પ્રશ્નો આપણે આ વિડીયોમાં મૂકીએ છીએ. તો એટલે તમારે 10 માર્કના જે પ્રશ્નો છે પાક્કા થઈ જશે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની, જોઈએ તમારા સમક્ષ મૂકીએ છીએ. વાર્ષિક પરીક્ષા 10 માર્ક્સ પાક્કા, નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો શરૂઆત કરીએ પ્રશ્ન એકથી. જુઓ શું છે પ્રશ્ન. પ્રશ્ન છે કે જુઓ, પ્રશ્ન છે કે કાર્લ માર્ક્સે લખેલા પુસ્તક, કાર્લ માર્ક્સ એ લખેલા પ્રસિદ્ધ જે પુસ્તક છે એનું નામ શું છે મિત્રો? તો કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ છે દાસ કેપિટલ. શું નામ છે? દાસ કેપિટલ એમને લખ્યું હતું. કયું? દાસ કેપિટલ. પ્રશ્ન આપણે બીજો જોઈએ આગળ. જો પ્રશ્ન બીજો છે શું છે કે ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું હતું? તો ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ મુંબઈ, કઈ યુનિવર્સિટી? મુંબઈ યુનિવર્સિટીમાં એટલે કે મુંબઈ વિશ્વવિદ્યાલયમાં શરૂ થયું હતું. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો શું પ્રશ્ન છે કે ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનાર વિદ્વાનોનું નામ આપવાના છે. તો આપણે વિદ્વાન નામ મિત્રો આપવાનો પ્રયત્ન કરીએ. જો શું છે કે ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનાર વિદ્વાનનું નામ આ પ્રમાણે છે. જો કઈ કયા છે? તો N.A. Thuthi, doctor Ishwarbhai Pragjibhai Desai એટલે કે doctor I.P. Desai, doctor Akshaykumar Desai, Niraben Desai, Taraben Patel, A.M. Shah આ લોકો હતા. જે પ્રશ્ન આપણે ચર્ચા કરીએ યેલ વિશ્વવિદ્યાલયમાં કયો પ્રશ્ન છે કે યેલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું હતું? તો યેલ વિશ્વવિદ્યાલયની અંદર વિલિયમ ગ્રેહામ, કોણ મિત્રો? વિલિયમ ગ્રેહામ સમરના. કોણ? વિલિયમ ગ્રેહામ સમરના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું હતું. પ્રશ્ન આગળ જોઈએ કે સમાજશાસ્ત્ર કયા પ્રકારનું વિજ્ઞાન છે? તો સમાજશાસ્ત્ર મિત્રો એક સામાજિક વિજ્ઞાન. કેવું છે? સામાજિક વિજ્ઞાન છે. સમાજશાસ્ત્ર એટલે શું? તો સમાજશાસ્ત્ર કોને કહેવાય? તો સમાજશાસ્ત્રની વ્યાખ્યા, તો સમાજશાસ્ત્ર એટલે સમાજ સાથે સંબંધિત હકીકતોનું વૈજ્ઞાનિક અધ્યયન, એને સમાજશાસ્ત્ર કહેવાય. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ કયું છે? તો સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ માનવીનું સમાજ જીવન છે. તે માનવીના સામાજિક સંબંધોને સમજાવવાનો પ્રયત્ન કરે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે શ્રમજીવી વર્ગના શોષણની સમસ્યા કેવી રીતે ઊભી થઈ છે? તો ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિના કારણે નવા નવા ઉદ્યોગો સ્થાપવા લાગ્યા અને શ્રમજીવી વર્ગના શોષણની સમસ્યા ઊભી થઈ ગઈ. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે ફ્રાન્સમાં ફ્રાન્સમાં કયા કારણે સામાજિક અવ્યવસ્થાની સ્થિતિ ઊભી થઈ હતી? તો જોઈએ પ્રશ્ન કે ફ્રાન્સમાં લુઈ રાજાઓની અન્યાયી શાસન વ્યવસ્થાને કારણે સામાજિક અવ્યવસ્થા ઊભી થઈ, એની સ્થિતિ ઊભી થઈ ગઈ હતી. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ઓગસ્ટ કાંતે કોને? ઓગસ્ટ કાંતે કયા પુસ્તકમાં સમાજના વૈજ્ઞાનિક અભ્યાસ અંગેના વિવિધ સિદ્ધાંતો રજૂ કર્યા છે? તો ઓગસ્ટ કાંતે 6 વિભાગોમાં લખાયેલા, તેનું નામ છે પોઝિટિવ ફિલોસોફી. કયું? પોઝિટિવ ફિલોસોફી જે પુસ્તક છે એ પુસ્તકમાં સમાજશાસ્ત્રના જે મિત્રો વૈજ્ઞાનિક છે, તો પુસ્તકમાં સમાજશાસ્ત્રના વૈજ્ઞાનિક અંગેના અભ્યાસ અંગેના સિદ્ધાંતો રજૂ કર્યા હતા. જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજ અંગેના પોતાના વૈજ્ઞાનિક અભ્યાસને ઓગસ્ટ કાંતે સર્વપ્રથમ કયું નામ આપ્યું હતું? તો સમાજ અંગેના પોતાના વૈજ્ઞાનિક અભ્યાસને ઓગસ્ટ કાંતે સર્વપ્રથમ સામાજિક ભૌતિકશાસ્ત્ર એટલે કે સોશિયલ ફિઝિક્સ નામ આપ્યું હતું. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ઈસવીસન શું છે? ઈસવીસન 1839માં ઓગસ્ટ કાંતે સામાજિક ભૌતિકશાસ્ત્રને કયું નામ આપ્યું હતું, શા માટે? તો ઈસવીસન 1839માં ઓગસ્ટ કાંતે સામાજિક ભૌતિકશાસ્ત્રને સમાજશાસ્ત્ર, કયું નામ આપ્યું હતું? સમાજશાસ્ત્ર એવું નામ આપ્યું હતું, કારણ કે તેમને સામાજિક ભૌતિકશાસ્ત્ર શીર્ષક પોતાના અભ્યાસ સાથે બંધ બેસતું લાગતું ન હતું એટલા માટે. જે પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે ભારતીય સમાજના સંદર્ભમાં સામાજિક તથ્યો કયા કયા છે? તો ભારતીય સમાજના સંદર્ભમાં રિવાજો, પરંપરાઓ વગેરે સામાજિક તથ્યો છે. પ્રશ્ન આગળ જોઈએ કે ઇમાઇલ દુર્ખીમે કયા પુસ્તકમાં સામાજિક તથ્યોની સમજૂતી આપી છે? તો જોઈએ એનો જવાબ છે કે ઇમાઇલ દુર્ખીમે the rules of sociological method, કયું? ઇમાઇલ દુર્ખીમે the rules of sociological method પુસ્તકમાં સામાજિક તથ્યોની સમજૂતી આપી છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ. હર્બર્ટ સ્પેન્સરે કોને? હર્બર્ટ સ્પેન્સરે કયા પુસ્તકમાં સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત રજૂ કર્યો છે? તો હર્બર્ટ સ્પેન્સરે the study of sociology અને બીજું છે the principal of sociology પુસ્તકમાં સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત રજૂ કર્યો હતો. પ્રશ્ન આપણે આગળ જોઈએ, કાર્લ માર્ક્સ સમાજશાસ્ત્રમાં, કાર્લ માર્ક્સે સમાજશાસ્ત્રમાં કઈ વિચાર શાખાના પ્રણેતા છે? તો કાર્લ માર્ક્સ સમાજશાસ્ત્રમાં સંઘર્ષવાદી અને સમાજવાદી વિચાર શાખાના પ્રણેતા છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. કયો છે 17મો પ્રશ્ન? જો શું છે પ્રશ્ન? પ્રશ્ન છે કે કાર્લ માર્ક્સ કઈ વિચારધારા પર ભાર મૂક્યો હતો? તો કાર્લ માર્ક્સે મિત્રો ઐતિહાસિક ઘટનાઓ પર આર્થિક પરિસ્થિતિઓ, કાર્લ માર્ક્સે ઐતિહાસિક ઘટનાઓ પર આર્થિક પરિસ્થિતિઓનો પ્રભાવ હોય છે અને એ વિચારધારા પર ભાર મૂક્યો હતો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે કાર્લ માર્ક્સ કોને? કાર્લ માર્ક્સના મત મુજબ ઇતિહાસના પ્રત્યેક તબક્કે કયા બે વર્ગોનું પ્રભુત્વ હોય છે? તો કાર્લ માર્ક્સના મત મુજબ ઇતિહાસના પ્રત્યેક તબક્કે આ બે વર્ગોનું પ્રભુત્વ હોય છે. કયા કયા? તો જો પહેલો છે એક માલિક વર્ગ, કયો? એક માલિક વર્ગ અને બીજો છે શ્રમજીવી વર્ગ. આ બે હોય છે, એક માલિકનો વર્ગ, બીજો શ્રમજીવી વર્ગ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કાર્લ માર્ક્સે કોને? કાર્લ માર્ક્સે કઈ સમાજ વ્યવસ્થાની આખરી ટીકા કરી હતી? તો કાર્લ માર્ક્સે મૂડીવાદી સમાજ વ્યવસ્થાની આખરી ટીકા કરી હતી. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કાર્લ માર્ક્સ વિશ્વભરના શ્રમજીવીઓને કઈ હાકલ કરી હતી? તો મિત્રો, કાર્લ માર્ક્સે વિશ્વભરના શ્રમજીવીઓને શોષિત વર્ગ તરીકે સંગઠિત થઈ મૂડીવાદી સમાજ વ્યવસ્થાને દૂર કરી વર્ગવિહીન સમાજ વ્યવસ્થા સ્થાપવાની હાકલ કરી હતી. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કાર્લ માર્ક્સે વર્ગ સંઘર્ષ વિશે કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટોમાં શું લખ્યું હતું? તો કાર્લ માર્ક્સે વર્ગ સંઘર્ષ વિશે કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટોમાં લખ્યું હતું કે વર્ગ સંઘર્ષ સતત ચાલતી પ્રક્રિયા છે અને માનવ સમાજનો આજ સુધીનો ઇતિહાસ વર્ગ સંઘર્ષનો ઇતિહાસ છે, આવું લખ્યું હતું. પ્રશ્ન આપણે આગળ જોઈએ, મેક્સ વેબરે કઈ અભ્યાસ પદ્ધતિ રજૂ કરી હતી? તો મેક્સ વેબરે આદર્શ પ્રકાર અભ્યાસ પદ્ધતિ રજૂ કરી હતી. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે અમેરિકામાં ક્યાં આગળ અમેરિકામાં સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય કોના પ્રયત્નથી શરૂ થયું હતું? તો જોઈએ એનો જવાબ શું થશે કે અમેરિકાની અંદર શેમાં મિત્રો, કઈ જગ્યાએ? તો અમેરિકામાં સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય ઈસવીસન 1876માં અમેરિકાના યેલ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રેહામ સમનરના પ્રયત્નથી શરૂ થયું હતું. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે યુનિવર્સિટી કઈ? યુનિવર્સિટી ઓફ કેન્સાસમાં સમાજશાસ્ત્રનો અભ્યાસ ક્યારે થયો હતો? તો યુનિવર્સિટી ઓફ કેન્સાસમાં ઈસવીસન 1890માં Elements of Sociology એટલે કે સમાજશાસ્ત્રના તત્વો નામથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે યુનિવર્સિટી ઓફ બોર્ડેક્સમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો? તો ઈસવીસન 1895માં યુનિવર્સિટી ઓફ બોર્ડેક્સમાં ઇમાઇલ દુર્ખીમના પ્રયત્નથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કોલકાતા વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો? તો કોલકાતા વિશ્વવિદ્યાલયની અંદર વૃજેન્દ્રનાથ શીલના, કોના? વૃજેન્દ્રનાથ શીલના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે લખનઉ, કયો છે પ્રશ્ન? લખનઉ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો? તો મિત્રો, લખનઉ વિશ્વવિદ્યાલયની અંદર રાધા કમલ મુખર્જી, કોણ? રાધા કમલ મુખર્જી અને ડીપી મુખર્જીના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે પુણે વિશ્વવિદ્યાલયમાં કયા આગળ? પુણે વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ થયો હતો? તો પુણે વિશ્વવિદ્યાલયની અંદર ઈરાવતી કર્વે, શું નામ હતું? ઈરાવતી કર્વેના પ્રયત્નોથી સમાજશાસ્ત્રનો અભ્યાસ શરૂ થયો હતો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે કયા સામયિકમાં ગુજરાતના સંશોધકોના સંશોધન લેખો પ્રકાશ થાય છે? તો અર્થાત સામયિક, કઈ મિત્રો? અર્થાત નામનું એક સામયિક છે. તો અર્થાત સામયિકમાં ગુજરાતના સંશોધકોના સંશોધનો એટલે લેખો પ્રકાશિત થાય છે. અને મિત્રો, આ વિડીયો છેલ્લો પ્રશ્ન જો, શું છે પ્રશ્ન? પ્રશ્ન છે કે સમાજશાસ્ત્રના વિષય ક્ષેત્રનું વિસ્તૃત વર્ણન કોને કર્યું છે? તો મિત્રો, સમાજશાસ્ત્રના વિષય ક્ષેત્રનું વિસ્તૃત વર્ણન કરેલ છે એલેક્સ ઇંગ્લિશ. કોને મિત્રો? એલેક્સ ઇંગ્લિશ નામના વિદ્વાને કર્યું છે. તો મિત્રો, અહીંયા આપણે 30 પ્રશ્નો મિત્રો આ વિડીયોમાં લઈએ છીએ. બાકીના મિત્રો જે પ્રશ્નો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું, એટલે પાર્ટ 2માં જોશું, પાર્ટ 1 છે.
તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લે સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત. All the best, best of luck.